ખેડાનાં કપડવંજ ખાતે રહેતી સગીરાને લગ્નની લાલચ આપી યુવક દ્વારા અવારનવાર તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે બાદ સગીરા દ્વારા આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ કરાતા પોલીસ દ્વારા આરોપીને પકડી જેલ હવાલે કર્યો હતો. તેમજ પોલીસ દ્વારા આરોપી સામે પોક્સોનો ગુનો હેઠળ સેશન્સ કોર્ટે ચુકાદો આપ્યો હતો. ખેડા જિલ્લાના કપડવંજ ખાતે તારીખ પંદર માર્ચ બે હજાર બાવીસના રોજ સગીરા સાથે દુષ્કર્મનો બનાવ બન્યો હતો. જે મામલે પોલીસ દ્વારા સગીરાની ફરિયાદના આધારે આરોપી કિશન પરમારને પોક્સોનો ગુનો નોંધી આરોપીની અટકાયત કરી હતી. જે કેસ આજે કોર્ટમાં ચાલી જતા સેશન્સ કોર્ટે આરોપીને વીસ વર્ષની સજા ફટકારી હતી.
આજરોજ નામદાર કોર્ટ દ્વારા પોક્સો એક્ટ હેઠળ આરોપી કિશનભાઈ બાદરભાઈ પરમાર, જે ભેજલી, તાલુકો કપડવંજનો રહીશ છે, તેને સજા કરી છે. બનાવની હકીકત એવી છે કે પંદર ત્રણ બાવીસના રોજ આરોપીએ પોતાના ગામેથી ભોગ બનનારને ભગાડીને લઈ ગયેલો અને તેને કુહા ગામની સીમમાં આવેલ એક કંપનીમાં રાખી, કે જે કંપનીમાં ઓરડી હતી તેમાં રાખી તેની પર સાથે અવારનવાર તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલો, જે અંગેનો ગુનો કઠલાલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો અને જેનું ચાર્જશીટ નામદાર કોર્ટમાં થયેલું, જે કેસ આજરોજ ચાલી જતા આરોપી કિશન બાદરભાઈ પરમાર, કે જે પરિણીત હતો અને સગીર વયની દીકરીને ભગાડી લઈ જઈ બળાત્કાર કરેલો, જેથી કોર્ટે આજરોજ તેને ઇપીકો કલમ ત્રણસો ને ત્રેસઠમાં તેને સજા કરી છે. તેમજ ત્રણસો છોતેર એટલે કે બળાત્કારના ગુનામાં જે પોક્સો એક્ટની કલમ છ હેઠળમાં પણ તેનો સમાવેશ થાય છે, એટલે આરોપીને આજરોજ પોક્સો એક્ટની કલમ છ માં વીસ વર્ષની સજા અને પાંચ હજાર રૂપિયાનો દંડ, તેમજ ઇપીકો કલમ ત્રણસો ત્રેસઠમાં ચાર વર્ષની સજા અને પચીસો રૂપિયાનો દંડ નો હુકમ કર્યો છે. તેમજ જે નાની બાળકી છે એ બાળકીને વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા ચાર લાખ ચૂકવવાનો પણ આજરોજ નામદાર સેશન જજ શ્રી કે એસ પટેલ નાઓએ આદેશ કરેલો છે.